નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે એક સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી દસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ સુધીના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર વન જોઈશું. તો શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. રેલવે બોર્ડના પ્રથમ મહિલા સીઈઓ અને ચેરપર્સન કોણે બનાવ્યા છે? તો જયા વર્મા સિંહા. રેમન મેગ્સેસે એવોર્ડ માટે કયા ભારતીય વ્યક્તિની પસંદગી કરવામાં આવી છે? તો આસામના કેન્સર નિષ્ણાત ડૉક્ટર રવિ કન્નર કન્નનની. જીએસટી ચોરી રોકવા મેરા બિલ મેરા અધિકાર યોજના ક્યાંથી ચાલુ કરવામાં આવી? તો વાપીથી ચાલુ કરવામાં આવી છે. કયા સ્થળે સંપૂર્ણ સ્વદેશી ટેકનોલોજી પર બનેલા દેશના પ્રથમ સાતસો મેગાવોટ પરમાણુ રિએક્ટર સંપૂર્ણ ક્ષમતાથી વીજ ઉત્પાદન કર્યું? તો ગુજરાતના કાકરાપાર ખાતે. તાજેતરમાં ભારતીય નૌસેનાનું અત્યાધુનિક યુદ્ધ જહાજ મુંબઈમાં લોન્ચ કરવામાં આવ્યું, તેનું નામ શું છે? મહેન્દ્રગીરી યુદ્ધ જહાજ. અમેરિકા સ્થિત બે હજાર ત્રેવીસના ગ્લોબલ ફાઇનાન્સ સેન્ટ્રલ બેન્કરના રિપોર્ટ કાર્ડ અનુસાર વિશ્વના શ્રેષ્ઠ બેંક વડા કોને જાહેર કરવામાં આવે છે? તો આપણા આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસને જાહેર કરવામાં આવ્યા છે. પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો એટલે કે પીઆઈબીના પ્રિન્સિપલ ડાયરેક્ટર જનરલ તરીકે કોણે કાર્યભાર સંભાળ્યો? મનીષ દેસાઈ. ભારતનું પહેલું સૌર મિશન જે તાજેતરમાં શ્રીહરિકોટા સ્થિત સતીશ ધવન સ્પેસ ટેન્સર સ્પેસ સેન્ટરથી P S L V C fifty one rocket દ્વારા લોન્ચ કરવામાં આવી? તો આદિત્ય એલ વન મિશન. દેશભરમાં સપ્ટેમ્બર માસને કયા માસ તરીકે ઉજવવામાં આવે છે? તો રાષ્ટ્રીય પોષણ માસ તરીકે ઉજવવામાં આવે છે. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા કયા પ્રોગ્રામ હેઠળ કચ્છની પાંચ સહિત ગુજરાતની બસો પાંચ કેન્દ્રીય રક્ષિત પુરાતત્વીય સાઇટનો સમાવેશ કરાયો છે? તો Adopt a Heritage two point O અંતર્ગત. આઠ સપ્ટેમ્બર એટલે વિશ્વ સાક્ષરતા દિવસ. ગુજરાતમાં સાક્ષરતામાં ગુજરાત સાક્ષરતામાં દેશમાં કેટલામાં ક્રમે છે? તો મિત્રો, નવમા ક્રમે આવે છે. જી ટ્વેન્ટીમાં તાજેતરમાં કયા યુનિયનનો સમાવેશ કરવામાં આવે છે? તો આફ્રિકન યુનિયન, પંચાવન દેશોનો આફ્રિકન યુનિયનનો સમાવેશ કરવામાં આવે છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આગામી વર્ષની જી ટ્વેન્ટીની અધ્યક્ષતા કયા દેશને સોંપી છે? તો બ્રાઝિલને. બ્રાઝિલ રાષ્ટ્રપ્રમુખ લુઈસ ઇનાસિયો લુલા દા સિલ્વાને. ભારતમાં સદભાવના દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તો વીસ ઓગસ્ટ. ભારતમાં કોનો જન્મદિન સદભાવના દિવસ તરીકે ઉજવાય છે? તો શ્રી રાજીવ ગાંધી. તાજેતરમાં જુલાઈ ઓગસ્ટ બે હજાર ત્રેવીસ દરમિયાન કેટલામાં વિમેન્સ ફૂટબોલ વર્લ્ડ કપનું આયોજન થયું હતું? તો નવમાં. તાજેતરમાં નવમા વિમેન્સ ફૂટબોલ વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસનું આયોજન ક્યાં થયું હતું? તો ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડમાં. વુમેન્સ ફૂટબોલ વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસ વિજેતા દેશનું નામ જણાવો. તો સ્પેન.
તાજેતરમાં ભારતે કયા શહેરમાં પ્રથમ થ્રીડી પ્રિન્ટેડ પોસ્ટ ઓફિસનું અનાવરણ કર્યું છે? તો બેંગલુરુ શહેરમાં. તાજેતરમાં કોને ચૂંટણી પંચના નેશનલ આઇકોન બનાવવામાં આવે છે? તો મિત્રો, સચિન તેંડુલકરની. વર્ષ બે હજાર ત્રેવીસમાં મલાબાર અભ્યાસની કેટલામી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું? સત્યાવીસમી. વર્ષ બે હજાર ત્રેવીસમાં ભારત અને કયા દેશે માલબાર અભ્યાસમાં ભાગ લીધો હતો? તો ઓસ્ટ્રેલિયા, જાપાન અને અમેરિકા. તાજેતરમાં સમાચારમાં રહેલ સીએસઆઈઆર પ્રીમા ઈટી ઇલેવન શું છે? તો ભારતનું પ્રથમ સ્વદેશી ઈ ટ્રેક્ટર. તાજેતરમાં લુના ટ્વેન્ટી ફાઇવ મિશન ચંદ્રની સપાટી પર ક્રેશ થયું હતું. આ મિશન કઈ સ્પેસ એજન્સી સાથે સંકળાયેલ છે? તો રશિયાની રોસ કોસ્મોસ સ્પેસ એજન્સી. વિશ્વ ગુજરાતી દિવસ અથવા વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? ચોવીસ ઓગસ્ટ. કોનો જન્મદિન ચોવીસ ઓગસ્ટ વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવાય છે? તો કવિ નર્મદના જન્મદિન નિમિત્તે. વિશ્વ માતૃભાષા દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? એકવીસ ફેબ્રુઆરી. તાજેતરમાં ભારતે કયા રોકેટની મદદથી ચંદ્રયાન થ્રી સફળતાપૂર્વક લોન્ચ કર્યું હતું? તો એલવીએમ થ્રીની મદદથી. ચંદ્રયાન થ્રી નામનું અવકાશયાન કેટલા વિશિષ્ટ ભાગમાં વહેંચાયેલું હતું? મિત્રો, ત્રણ વિશિષ્ટ ભાગમાં વહેંચાયેલું હતું. ચંદ્રયાન થ્રીના લેન્ડરનું નામ શું હતું? વિક્રમ. ચંદ્રયાન થ્રીના રોવરનું નામ શું હતું? પ્રજ્ઞાન. અને ચંદ્રયાન થ્રીનું કુલ વજન કેટલું હતું? તો ત્રણ હજાર નવસો કેજી. ભારતે ચંદ્રયાન એક ક્યારે લોન્ચ કર્યું હતું? બાવીસ ઓક્ટોબર બે હજાર આઠના રોજ. વર્ષ બે હજાર ત્રેવીસમાં દક્ષિણ આફ્રિકામાં કેટલામી બ્રિક્સ સમિટ યોજાઈ હતી? પંદરમી. મહિલા સમાનતા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? છવ્વીસ ઓગસ્ટના રોજ. તાજેતરમાં કેટલામી એશિયન આસિયાન ભારત આર્થિક મંત્રીઓની બેઠક યોજાઈ હતી? વીસમી. આસિયાનની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો સડસઠમાં. આસિયાનનું પૂરું નામ શું છે? Association of South East Asian Nation છે. આસિયાન એ કેટલા દેશોનું સંગઠન છે? તો દક્ષિણ પૂર્વ એશિયાના છ દેશોનું, સોરી, દસ દેશોનું સંગઠન છે. આસિયાનનું સચિવાલય ક્યાં આવેલું છે? તો ઇન્ડોનેશિયાના જકાર્તા ખાતે. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કરેલી જાહેરાત અનુસાર કયા દિવસને રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ તરીકે ઉજવવામાં આવે આવશે? ત્રેવીસ ઓગસ્ટને. મિત્રો, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, ત્રેવીસ ઓગસ્ટને. શાળા શિક્ષણ માટે રાષ્ટ્રીય અભ્યાસક્રમ ફ્રેમવર્કનો મુસદ્દો તૈયાર કરવા માટે રચાયેલી સ્ટીયરિંગ કમિટીના વડા કોણ છે? કે કસ્તુરી રંગન. પરમાણુ પરીક્ષણ વિરુદ્ધ આંતરરાષ્ટ્રીય દિન તરીકે કયો દિવસ ઉજવાય છે? ઓગણત્રીસ ઓગસ્ટ. ભારતમાં દર વર્ષે રાષ્ટ્રીય રમત દિન અથવા તો નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે કયો દિવસ ઉજવાય છે? ઓગણત્રીસ ઓગસ્ટ. ભારતમાં કોનો જન્મદિન ઓગણત્રીસ ઓગસ્ટ રાષ્ટ્રીય રમત દિન તરીકે ઉજવાય છે? તો મેજર ધ્યાનચંદના જન્મદિન નિમિત્તે. હોકીના જાદુગર તરીકે પ્રસિદ્ધ મેજર ધ્યાનચંદનો જન્મ ક્યાં થયો હતો? તો મિત્રો, પ્રયાગરાજમાં, ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં.
તાજેતરમાં દીનદયાળ પોર્ટ પર કન્ટેનર ટર્મિનલ પ્રોજેક્ટ માટે દીનદયાળ પોર્ટ ઓથોરિટી અને ખાલી જગ્યા સ્થિત બહુરાષ્ટ્રીય કંપની ડીપી વર્લ્ડે કરાર કર્યા છે, તો દુબઈ સ્થિત બહુરાષ્ટ્રીય કંપની. દીનદયાલ પોર્ટને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? કંડલા બંદર તરીકે પણ ઓળખવામાં આવે છે. તાજેતરમાં ભારતીય ટેકનોલોજી કંપની ઇન્ફોસિસના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોને નિયુક્ત કરવામાં આવે છે? તો શ્રી રાફેલ નડાલને. તો મિત્રો, આ હતા આજના વિડીયોના મહત્વના પચાસ પ્રશ્નો. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. અને મિત્રો, આની જો પીડીએફ તમે લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.